ગુડ મોર્નિંગ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં છો? ફરીવાર મિતા ચૌહાણ ઓફિશિયલ યુટ્યુબ ચેનલની અંદર આપ સૌનું હાર્દિક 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 સ્વાગત છે. તો હવાર હવારમાં તલના લાડવા ખાવાનું મન છું ને તલ પડ્યા હતા, તો મારા મમ્મીને કીધું, બાને, મમ્મીને નહીં, બા એ મને લાડવા બનાવી દીધા. જો પછી ના ના બધાને ખબર છે, હું તમને જ બા કહું છું.
બા એટલે ગઢામાં સમજાય હો પાછા.
તો લાડવા બનાવું છું, તમારે ખાવું હોય તો હાલો. હજી જોઈએ, બહાર એટલો બધો વરસાદ આવે હે ને મારી બેન હે ને એ મને એકલું કામ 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 ને કામ જ છીંડા કરે. બેહુન બધી નીર દીધું, ફેરવી લીધી ગાય, થોડીક થોડીક શીખી દોતા.
ગાય દોઈ લીધી.
વાગ્યા છે કહું સાડા સાત, સાડા સાત થઈ ગયા છે ને હજી હું પહોંચી જ છું. બોલો, આજે આખો દિવસ સ્કૂલે હતો, થોડોક ભારી દિવસ હતો અને અત્યારે પહોંચી વાડીમાં જઈએ છીએ હવે બાન મળવા. પેલા તો આવીને બાન મોટું જોવું પડે, એટલે જાઉં છું. કેતી હેલી
બા વગર ક્યાંય ગમતું ન, બાને ક્યાંક બાંધી દેવા છે.
કેટલી વાર વાડીમાં જાસ તું?
આ ચાર વાર જાવ.
બાન આગળ?
હા
લે વાહ, તો બાન આપણે બે છે ને ક્યાંક બાંધી ક્યાંય જાય જ નહીં, આ વાડી ઓલી વાડી કરે જ નહીં, બરાબર ને?
હા ના
બાંધી દેવા તો હોય ને. હા, નકર એ પગ ટકતો જ નહીં, ઘડી કાંઈ ને ઘડી કાંઈ ને ઘડી કાંઈ. અમારે અમારે તો એને વાહો વાસ બધી વાડીમાં ધક્કા ફેરા જ કરવાના. બોલો, કેતી તું
નથી એને એને થોડી લીધા કરે.
હે, હું કેતી તું?
ઓલું શીંગનું ટોપરાનું કાંક બનાવ્યું હતું ને એ ખૂટી ગયું. ટોપરા પાક
એ તને રહી રહીને ભાવે
એ પણ એમાં એવું હતું, તાજું તાજું હતું ને તે ન ભાવ્યું, અત્યારે બહુ ભાવ્યું, સાંભળી ગયું.
તો એ મારા ભાઈ બેન કેવું પીડે છે, પડશે ક્યાંક પીડ્યું છે હવે.
હા તો એ લેતા આવશે પાછું.
જો અમારે સિંગુ હે ને મોટ મોટી થઈ ગયું ને એના અંદર ખડે બહુ થઈ ગયું ને ત્રણ ચાર દિવસ વરસાદ બહુ આવતો. આજ વરાપતિ મારા બાને એને કેટલું બધું ખડ કરી નાખ્યું. આમ અત્યારે એમ વાડીમાં આમ બેઠા એ શાંતિ, આમ મજા જ આવે એકલી બેહવાની. બોલો,
મારા બાને લેવા આવ્યા છે, બાંધી દેવાના છે.
મારા બાન બાંધી દેવાના છે,
લેવા આવ્યા એમ આવતા ના એટલે.
હાસુક બાંધી દેવાની તે ટકતા જ નહીં કા બે રે.
હમ આપડે પાછું ગોતવા જવાનું
હા, બા વગર તો પાછું તને ગમે
નહીં, નથી ગમતું એટલે જ
જરીએ ન ગમે.
એ નવરી મહાન બધા જો તારા હતા તાર ખાવાની.
હું કે
કાંઈ નથી કેતી હું.
હમણાં કાક કેતી ને બાને કે લે
હમ ભૂખ લાગી એટલે મેં કીધું ખાઈ લીધું તું મેં
હું ખાધું હું
શાક ને રોટલી, બીજું હું ખાવ?
પછી એમાં
એમાં થોડુંક લીંબુ નાખી દીધું.
<laughs> લીંબુ ખાવાનું કોણ ના પાડે?
ના કોઈ નથી પાડતું, બધા ના પાડે ન ખવાય ન ખવાય, પણ મને કીધું એટલે હું ડોક્ટર એટલે
કોણે કીધું તને લીંબુ ખાવાનું? હે, અમારું ઓલ બાજુ ડુંગરા છે ને એમાં વરસાદ આવે છે.
હમ
દેખાય
વરસાદ ના તારે હઈ ગઈ ધુમ્મસ છે.
સકલા ઉડે વાડીમાં લે લાકડી બોલે. મારા બાને શીંગુની બળીતરા બોલો, બિચારી હળજું કેટલું થઈ ગયું એમ કે ખડ કાઢી કાઢીને એમ ને બા.
હા લે કેમ, હા એને કડ થતો હોય, ગમે એ મોલાત ને સુખી રાખવી
હા તે બા
બાને કોઈની કોઈની બળીતરા નથી, શીંગુની છે,
પડે.
મારા બા છે ને ત્યાં ગામત્રે જતા હોય ને તો રોડ ઉપર નીકળ્યા હોય ને તો
સોડિયુંની છે,
બીજાની ભાઈ
બીજાને બળીતરા કરે એ વાત તો ઠીક, પણ કોકની વાડીમાં લીલું ઊભું હોય ને તો એમ કે હા મેં કેવું લીલું હે, ભેની નિરણ કેવી હારીસ બોલો. બહાર નીકળે ભેહું બળીતરા કરે, વાડીમાં હોય શીંગું બળીતરા કરે, અને ઘરે હોય બીજી સોડિયું બળીતરા કરે.
છોકરાની ઓછી કરે.
છોકરાને ઓછી કરે, છોકરાને મારા બાપા ઓછી બળીતરા કરે. એમ લાડચું રહ્યું કે નહીં?
પણ ટાઈમ થાય તો સાંભળી જાય. હજી ગોપાલ કેમ નો આવ્યો,
મારે ખોટ નું શાર જ છે.
વિશાલ કેમ નો આવ્યો?
બોલો શું કરશું?
બળતરા તો હોય જ ને બા.
અત્યાર સુધી ચાર ફોન આવ્યા મારે છે.
અત્યારે સુધી ચાર ફોન આવ્યા મારે, કેટલી વાર લાગશે ત્યાં પહોંચી એમ બોલો.
ધીમે ધીમે ગાડી હાંકજે.
ધીમે ધીમે ગાડી હાંકજે, હેલ્મેટ પહેરીને આવજે, નકર ત્યાં ખાપકીશ એમ કે. બોલો શું કરશું મારા બાનું કાંઈ સમજાતું ના.
હવે તો સોડિયું
અત્યારે હું એમ કહું બા આપણે દવાખાના લે દવાખાને જઈ ગોઠણની દવા લેવાથી કે મારે ડોક્ટર કે એમ તો કરવું જ નથી, તો ત્યાંથી બેરિંગ હારા થાય બોલો. એ કે તો એ કે સિંગુમ ખડ કોણ કાઢશે? એ કે ડોક્ટર એ કે દવા દવા આપે બે હજાર ની, તો એ કે મારે બે હજાર તો ફેલ જાય ને કે હું એઠી બેહું નહીં તો. એ કે ઓપરેશન કરાવી હતી કે હા ઈ કે નવરા કરી દે ડોક્ટર કે હાજા નવરા બેહવી ને એવા ઈ કે કાંઈ કામ તો કરવાનું નહીં. એ કે હમણાં દવા લેવા જાવ, ડોક્ટર પાટો બાંધી દે પછી પંદર દિનો આરામ કે ઈ કે ઈ તો મારે કરવો નહીં. બોલો મારા બા એવા છે, બા એવા છો ને
હા લે એવું તો ખરું ને.
બસ સાંભળ્યું ને નહીં શીંગુની બળીતરા બેચારી હળવ્યું થઈ ગયું છે. કેટલું ખડ કાઢ્યું મારા બાઈ.
બાને આશકારા થવા મળ્યા.
કેમ આશકારા થાવ મીણા?
એ કે હાશ કેટલું બધું ખડ કાઢી નાખ્યું.
હે બા,
બપોર બપોર પછી વરસાદ નો રહ્યો ને એમાં.
હે બા
હવ આમાં પારવી કેટલી બધી જો શેકી.
ક્યાં?
હા કે વાવી
તમારા બા શીંગુન શાંતિ થઈ ગઈ ને?
જો આગળ ઓલો ઓલો અડી જાત ઝટકે જો આયલો આવે પોપડિયો.
એ જો આ એક એક ની લાઈન થાય, એક આવ્યો હજી એક આવશે ને ત્યાં એમ હામાં મળશું એટલે વળી જાય પાછા. મારા બાનું કામકાજ એવું છે, જ્યાં બા ને ત્યાં બધી લાઈન થાય, છોકરા ને છોકરા ને છોકરા ને હું ને મારી બેન બધા અને એક પછી એક લાઈન
છોકરા છોકરા ના.
ના ના.
ત્યાં સુધી અમે એમ ઘરે પહોંચી ગયા. કોણ?